નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું dhoran 8 વિષય ગુજરાતીમાં પાઠ નંબર આઠ ઘર ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ એક, વાતચીત. પ્રશ્ન પહેલો, ઘર પાઠ વાંચતી વખતે તમને તમારા ઘર વિશે શું યાદ આવ્યું? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારી રીતે પ્રશ્નોના જવાબ લખી શકો છો. બે, પાઠ વાંચતી વખતે તમે દુઃખની લાગણી અનુભવી ક્યારે? પાઠ વાંચતી વખતે મને પાઠના અંતમાં દુઃખની લાગણી અનુભવાય. લેખકના ઘરડા બા ઓસરીમાં બેસીને રડતા હોય છે, ત્યારે લેખક આવીને તેમને પૂછે છે કે બા, તું કેમ રડે છે? ત્યારે બા મોટેથી રડવા લાગે છે અને કહે છે કે હું હવે બહુ દિવસ જીવવાની નથી, મારા જીવતા સુધી આ મકાન ન વેચો. ત્રણ, તમારે ગામડે અથવા વતનમાં તમારું ઘર છે એના વિશે કહો. ચાર, તમારે કોઈ આવું જૂનું ઘર હોય તો તમે શું કરો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે બંને પ્રશ્નના જવાબ તમારી રીતે લખી શકો છો. પાંચ, છેલ્લે ઘર વેચવા બાબતે લેવાયેલો નિર્ણય તમને ગમ્યો કેમ? પાઠમાં છેલ્લે લેવાયેલો નિર્ણય મને ખૂબ જ ગમ્યો, કારણ કે ઘર સાથે બાની ભાવનાઓને ભૂતકાળના સંવેદનો અભિન્ન રીતે જોડાયેલા હતા. બાની એ ભાવનાને દુઃખ ન પહોંચાડીને જે નિર્ણય લીધો એ વારસદાર તરીકે પુત્રોને શોભે એવો હતો. મુખ્ય સવાલ બે, લીટી દોરેલા શબ્દ સમૂહની જગ્યાએ કૌંસમાંની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ પાઠમાંથી શોધીને મૂકો. તો વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ બ્લુ કલરના શબ્દો આપેલા છે તે આપણે પાઠમાંથી લખેલા છે. અહીંથી તમે જોઈને ખાલી જગ્યા પૂરી શકશો. મુખ્ય સવાલ ત્રણ, રેખાંકિત શબ્દો માટે લાગુ પડતા રૂઢિપ્રયોગ મૂકી ફકરો ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ શબ્દની નીચે અંડરલાઇન કરેલી છે તેની જગ્યાએ રૂઢિપ્રયોગ મૂકી ફકરો ફરીથી લખવાનો છે. તો પહેલામાં રૂઢિપ્રયોગ આવશે સૂળ પડ્યું, અબોલ, દશા ફરી ગઈ, દિવસ કાઢવાના, અકારું લાગતું, ધીરજ ધરી, રાહત થઈ જેવા આપણે રૂઢિપ્રયોગો લખેલા છે. અહીંથી તમે જોઈને લખી શકશો. મુખ્ય સવાલ ચાર, ઉપરોક્ત રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી એક ફકરો બનાવીને લખો. તો અહીં આપણે રૂઢિપ્રયોગનો ઉપયોગ કરીને ફકરો બનાવેલો છે. અહીંથી તમે જોઈને લખી શકશો. મુખ્ય સવાલ પાંચ, આપેલા વાક્યો કોણ બોલી શકે? પાઠના આધારે લખો. પેલું, બા, જો તમે સંમતિ આપો તો ગામડાનું ઘર હવે કાઢી નાખીએ. સંતાનો. બે, તમે બધા આવ્યા ને હું ગાજતું ગુંજતું થઈ ગયું. ઘર. ત્રણ, ઘણા દિવસો પછી આવ્યા ને હવે આમ.
બા. ચાર, એક સમયે અમે ઢોર ઢાખરથી ભરી ભરી રહેતી. ગમાણ. પાંચ, હવે હું વધારે દિવસ જીવી શકીશ નહીં. બા. છ, આ ઘર કાઢવા તે જ હા કહ્યું હતું ને? લેખક. સાત, જ્યારે વેચાણ આપીશું આ ઘર તમને જ મળશે. નાનો ભાઈ. મુખ્ય સવાલ છ, આપેલી બાબત માટે લેખકને પોતાના ઘરને લગતા કયા સંસ્મરણો સાંભળે છે તે લખો. પેલું, ઘર બનાવવું. બે, ઘરનો ઓરડો. તો બંનેના સંસ્મરણો પાઠમાં આપેલા છે, અહીંથી તમે જોઈને લખી શકશો. ત્રણ, આંગણું. ચાર, ઓસરી. તેના પણ સંસ્મરણો અહીં તમે જોઈ શકો છો, એ પણ પાઠમાં જ આપેલા છે. મુખ્ય સવાલ સાત, લેખકને ઘર વેચવા બાબતે મનોમન કેટલાક પ્રશ્નો થયા કરે છે. આવા પ્રશ્નો તારવો, કહો અને લખો. શા માટે બાપદાદાનું ઘર કાઢી નાખવું? બધું બદલાઈ ગયું છે, છતાં શા માટે અમારે અમારું એ ઘર વેચી નાખવું? મકાન પૈસાથી ખરીદી શકાય, બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય, પણ ઘર? આ ઘરમાં હું જન્મેલો, મારા સંતાનો પણ હવે. મુખ્ય સવાલ આઠ, તમારા મિત્રના ઘર વિશે માહિતી મેળવવા નીચે આપેલા પ્રશ્નસૂચક શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્નો બનાવો. ઉદાહરણ જોઈએ. શું? તમારા ઘરમાં શું શું છે? કોણ? તમારા ઘરમાં કોણ કોણ રહે છે? ક્યાં? તમારું ઘર ક્યાં આવેલું છે? ક્યારે? તમારું ઘર ક્યારે બનાવવામાં આવ્યું? કેવી રીતે? તમે ઘરને કેવી રીતે સુંદર સજાવેલું છે? કેમ? તમે આ ઘર કેમ પસંદ કર્યું? કેટલું? ઘર કેટલું મોટું અથવા નાનું છે? મુખ્ય સવાલ નવ, ઘરના ઓરડામાં ગયો, મારા સંતાનો પણ હવે. આ ફકરો વાંચો, એમાં આપેલા ઓરડાના વર્ણનના આધારે ઓરડાનું ચિત્ર દોરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે જાતે ચિત્ર દોરવાનું રહેશે. મુખ્ય સવાલ દસ, આ એકમમાં લેખકે ઘર વિશે અનુભવેલ અનુભૂતિ એકોક્તિ દ્વારા રજૂ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એકોક્તિ આપેલી છે, અહીંથી તમે જોઈને લખી શકશો અને રજૂ કરી શકશો. મુખ્ય સવાલ અગિયાર, પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન, લેખકને ગામડાના ઘરનું આકર્ષણ શા કારણે રહ્યું ન હતું? બે, લેખકના મનમાં ક્યારે વ્યથા જાગી, કેમ? અહીં તમે બંને પ્રશ્નના જવાબ જોઈ શકો છો, અહીંથી તમે જોઈને લખી શકશો. ત્રણ, ઘર છો રહેતું એવું લેખકને શાથી થવા માંડ્યું?
ચાર, ઘણા વખતનું બંધ ઘર શાથી ખુલ્યું? તો બંનેના કારણો અહીં આપણે આપેલા છે, અહીં તમે જોઈ શકો છો. પાંચ, લેખકના ગળે ડૂમો ભરાવા જેવું શાથી થઈ ગયું? તો તેનું કારણ અહીં આપેલું છે, અહીંથી તમે જોઈને લખી શકશો. છ, ઘર ના કાઢશો એવું બાએ શાથી કહ્યું? તેનો પણ જવાબ તમે અહીં જોઈ શકો છો. સાત, ભાઈ હમણાં ખમી જાઓ એવું નાના ભાઈએ કોને કહ્યું? શાથી? ભાઈ હમણાં ખમી જાઓ એવું નાના ભાઈએ મકાન ખરીદનારને કહ્યું હતું. બાએ નાના ભાઈને પોતાને જીવતે જીવ ઘર ન વેચવા કહ્યું હતું, કારણ કે બાની ભાવનાઓ અને ભૂતકાળના સંવેદનો ઘર સાથે જોડાયેલા હતા. બાએ જ ઘરને મોભે ઈંટો ચઢાવી હતી. બાપાએ કેટલી હોંશથી ઘર બાંધ્યું હતું. મુખ્ય સવાલ બાર, અહીં આપેલા પદોનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. ઉદાહરણ જોઈએ, છોકરાઓ અને લડવું. છોકરાઓ રમતા રમતા લડે છે. રમેશ અને ઘર. રમેશનું ઘર મોટું છે. દફતર અને ચોપડી. મારા દફતરમાં ચોપડી છે જો. અનુપ અને સાયકલ. અનુપ સાયકલ ચલાવે છે. છોકરો અને દાખલો. છોકરો અઘરો દાખલો ગણે છે. અમદાવાદ અને શહેર. અમદાવાદ શહેર જોવાલાયક છે. નીચે આપેલા વાક્યો જુદા પાડી બે બે વાક્યો બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો, આપણે એક વાક્યના બે ભાગ કરેલા છે. અહીં તમે જોઈને લખી શકશો. આવી રીતે આપણે એક વાક્યના બે ભાગ કરી શકીએ છીએ. મુખ્ય સવાલ તેર, ઘરપાઠ વાંચો અને તેમાંથી ત્રણ સાદા તેમજ ત્રણ સંયુક્ત વાક્યો શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સાદા અને સંયુક્ત વાક્યો લખેલા છે. આ સિવાય પાઠમાંથી તમને બીજા ઘણા બધા વાક્યો મળી રહેશે, તે પણ તમે લખી શકો છો. મુખ્ય સવાલ ચૌદ, નીચે આપેલા વાક્યો વાંચો અને તેમાં કેટલીક વિગતો સાથે આવે છે એ નોંધો. મુખ્ય સવાલ પંદર, નીચે આપેલા સાદા વાક્યોના આધારે મિશ્ર વાક્ય બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સાદા વાક્યના મિશ્ર વાક્ય બનાવેલા છે, અહીંથી તમે જોઈને લખી શકશો. સાદા વાક્યને આપણે મિશ્રમાં રૂપાંતર કરી શકીએ છીએ. મુખ્ય સવાલ સોળ, ફકરો વાંચો અને કૌંસમાંથી બંધ બેસતો શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે ખાલી જગ્યા પૂરેલી જોઈ શકો છો, જે તમે જોઈને લખી શકશો.
મુખ્ય સવાલ સત્તર, તમે વાંચ્યા હોય એ પુસ્તકો પૈકી કોઈપણ એક પુસ્તકનો સાર આઠ દસ લીટીમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમે ઘણા બધા પુસ્તકો વાંચ્યા હશે, તેના વિશેનો સાર અહીં તમારે લખવાનો છે. અહીં મેં સત્યના પ્રયોગો પુસ્તકનો સાર લખેલો છે, જે તમે અહીંથી જોઈને પણ લખી શકો છો. મુખ્ય સવાલ અઢાર, આપેલા વાક્યોના પ્રકાર લખો. પહેલું વાક્ય સાદું વાક્ય, બીજું વાક્ય સંયુક્ત વાક્ય, ત્રીજું સંકુલ વાક્ય, ચોથું સંકુલ વાક્ય, પાંચમું સંયુક્ત વાક્ય, છઠ્ઠું સાદું વાક્ય, સાતમું સાદું વાક્ય. મુખ્ય સવાલ ઓગણીસ, આપેલા વાક્યો વારંવાર ઝડપથી બોલો. આવા બીજા પાંચ વાક્યો બનાવો અથવા શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાંચ વાક્યો લખેલા છે. આ સિવાય બીજા તમને વાક્યો આવડતા હોય તો તે પણ તમે લખી શકો છો.